શ્રી ગણેશાય નમઃ.
હર હર mahadev. સ્વાગત છે તમામ ભક્તોનું કૃષ્ણા જ્ઞાન ચેનલ પર. આજે અમે તમને શિવ નામમાલા મણકાંગ એકસો આઠની દિવ્ય કથા પ્રસ્તુત કરીશું, જે તમને ભોળેનાથના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મેળવવાનો માર્ગ બતાવશે. આ કથા એ માત્ર પાઠ નથી, પણ શિવજીના અસીમ મંગલપ્રસાદનો અનુભવ છે. આ શિવ નામમાલા દરેક મણકા સાથે આપણને ભોળેનાથના અસીમ મંગલપ્રસાદની અનુભૂતિ કરાવે છે. તો ચાલો સાથે મળીને આરંભ કરીએ આ પવિત્ર યાત્રાનું, જ્યાં શિવ નામમાલાના એકસો આઠ મણકા પાછળ એક શાંતિદાયક સંદેશ છુપાયેલો છે. શિવ નામમાલા મણકા એકસો આઠ. મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતાંગ એ જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતાંગ ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ દેવ જપતાંગ જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગંધર્વ કિન્નર ગાતા ગાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બારે વરસે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધૂન મચાવો આઠે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અણુઅણુમાં ભોલેનો વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસમાં દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અવંતિકામાં બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલ થી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભમેળાનું તીર્થધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિંધ્યાચલના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
વૈજનાથ નો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુઃખટાં જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસિયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમરાક્ષસને હણતાં નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમા શંકર પામ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુ બંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામ પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દારૂક વનમાં બિરાજે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારક નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દીન દુઃખીઓના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાશીનગરી અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમૃતાનું આપે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે વિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ત્ર્યંબકેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતાં પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હિમાલય છે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદાર નામે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઘુષ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઘુષ્મેશ્વરથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર કર્યું ઘુષ્માનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મમરણ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભવનામ પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતાં પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ભજતાં આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અડસઠ તીર્થનું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેર કરોડ જપતા જે જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામક્રોધ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
શ્રાવણ માસમાં કરતાં જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. shiv ચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઇકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. shiv શરણું આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યોને છોડી સૌ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપતો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટના આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિષ્દિન માળા જે કરે સવાર બપોર ને સાંજ, સંકટ તેના દૂર થાય, જરી ના આવે આંચ. આદિ વ્યાધિ ઉપાધિ હરે પરમ પાવન શિવનામ, મનોકામના પૂર્ણ કરે ભક્તવત્સલ ભોલેનાથ. બોલો શ્રી શિવશંકરની જય, ઉમાપતિ mahadev કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી ગણપતિની જય, શ્રી પવનસુત હનુમાન કી જય, બોલો રે સબ સંતન કી જય, શ્રી કાળ ભૈરવનાથ કી જય, ઓમ જડેશ્વર દાદા કી જય, ઓમ નમઃ પાર્વતી પતયે હર હર mahadev હર ઓમ નમઃ. આ હતી શિવનામમાલા મણકા એકસો આઠની કથા. ભોળેનાથના આ મહિમાને શ્રદ્ધા અને શાંતિથી આપના જીવનમાં અમલમાં લાવો. શિવનામમાલાનું જપ તમારા જીવનના દુઃખોને દૂર કરી તમારું જીવન ભક્તિથી પરિપૂર્ણ બનાવે છે. જો તમને આ કથા ગમી હોય તો અમારી ચેનલ અનોખી કથાઓ ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારું પ્રતિસાદ અને ભક્તિપૂર્ણ સંદેશ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં. એકવાર ફરી સાથે બોલો, ઓમ નમઃ પાર્વતી પતયે હર હર mahadev હર ઓમ નમઃ.